બોરોનના કેટલાક અગત્યના સંયોજનો. બોરોનના આપણે મુખ્યત્વે અહીં ત્રણ સંયોજનો ભણીશું: બોરેક્સ પાવડર, બોરિક એસિડ અને બોરોન હાઇડ્રાઇડ. તેમાં સૌથી પહેલા આપણે જોઈશું બોરેક્સ પાવડર. તો બોરેક્સ પાવડરનો આપણે બનાવટ, ગુણધર્મો અને ઉપયોગો જોઈશું. તેમાં સૌથી પહેલા આપણે જોઈએ બનાવટ. તો બોરેક્સ પાવડર આપણને ત્રણ રીતે મળશે. સૌથી પહેલા આપણે બોરેક્સ પાવડરનું સૂત્ર જોઈએ. તો બોરેક્સ પાવડરનું સૂત્ર છે N A two B four O seven. હવે આપણે યાદ રાખવાનું છે કે B four O seven raise to minus two આયનને ટેટ્રાબોરેટ ion કહે છે. ટેટ્રાબોરેટ આયન માટે N A two B four O seven ને આપણે કહીશું સોડિયમ ટેટ્રાબોરેટ. તો બોરેક્સ પાવડર એટલે કે સોડિયમ ટેટ્રાબોરેટ. હવે આપણે જોઈએ તેનું સૌથી અશુદ્ધ સ્વરૂપ. એમાં પેલું જોઈએ અશુદ્ધ સ્વરૂપ, ટિંકલમાંથી બનાવટ જોઈએ. ટિંકલમાંથી બનાવટ, તેનું સૌથી અશુદ્ધ સ્વરૂપ ટિંકલ છે. ટિંકલ, અને આ ટિંકલ પંચાવન ટકા બોરેક્સ ધરાવે છે અને તેમાં પિસ્તાલીસ ટકા રેતી, માટી જેવી અશુદ્ધિઓ આવેલી હોય છે. રેતી અને માટી જેવી અશુદ્ધિ આવેલી હોય છે. હવે આપણે જોઈએ કે કઈ રીતે ટિંકલમાંથી આ બોરેક્સ મેળવાય છે. તો સૌથી પહેલા ટિંકલને પાણીમાં ઓગાળવામાં આવે છે. તેને ઓગાળી, તેમાં ઉકાળી અને તેને ગાળવાથી રેતી, માટી જેવી અશુદ્ધિ દૂર થાય છે અને બોરેક્સ દ્રાવણમાં દ્રાવ્ય થયેલો હોય છે. કારણ કે આ બોરેક્સ પાણીમાં દ્રાવ્ય હોય છે, માટે આ બાદ આ દ્રાવણને સંકેન્દ્રિત કરી અને ઠંડુ પાડવાથી બોરેક્સના સ્ફટિક મળી શકે છે. ફરીવાર કહીએ કે ટિંકલમાં પંચાવન ટકા બોરેક્સ અને પિસ્તાલીસ ટકા અશુદ્ધિ આવેલી હોય છે. આ અશુદ્ધિને આપણે દૂર કરવી છે તો સૌથી પહેલા તેમાં પાણી નાખવામાં આવે છે, જેથી કરીને બોરેક્સ પાણી નાખી અને ત્યારબાદ ઉકાળી અને ગાળીએ છીએ તો બોરેક્સ પાણીમાં ઓગળી જશે અને અશુદ્ધિ અદ્રાવ્ય સ્વરૂપે રહેશે, જેને આપણે દૂર કરવામાં આવે છે. અને ત્યારબાદ બોરેક્સવાળા પાણીને સંકેન્દ્રિત કરી અને ઠંડુ પાડવાથી તેમાંથી આપણને બોરેક્સના સ્ફટિક મળી રહે છે. બીજું આપણે જોઈએ બનાવટ, કોલેમેનાઇટમાંથી બોરેક્સ. તો કોલેમેનાઇટનું આપણે સૂત્ર જોઈએ તો તેનું સૂત્ર આગળ જોઈ ગયા તેમ C A two B six O eleven. એક વસ્તુ યાદ રાખવાની છે કે B six O eleven raise to minus two આયનને sorry raise to minus four આયનને હેક્સાબોરેટ ion કહીએ છીએ. હેક્સાબોરેટ આયન માટે આને આપણે કેલ્શિયમ હેક્સાબોરેટ કહીશું. હવે જ્યારે કોલેમેનાઇટ ખનિજને N A two સાથે N A two C O three sodium carbonate સાથે ઉકાળીએ તો તેમાંથી આપણને કેલ્શિયમ કાર્બોનેટ એટલે કે C A C O three અને બોરેક્સ એટલે કે N A two B four O seven અને સોડિયમ મેટાબોરેટ એટલે કે N A B O two મળે છે. એક વસ્તુ યાદ રાખવાની છે કે B two B O two એટલે કે metaborate, B O two raise to minus one એટલે કે metaborate ion. B six O eleven minus four એટલે hexaborate ion, B O two minus ion એટલે મેટાબોરેટ આયન અને B four O seven raise to minus two ion એટલે કે ટેટ્રાબોરેટ આયન. એટલે કે આને આપણે કહીશું બોરેક્સ, આને આપણે કહીશું સોડિયમ મેટાબોરેટ, આને આપણે કહીશું કેલ્શિયમ કાર્બોનેટ. ફરીવાર કહીએ કે કોલેમેનાઇટને ખનિજને N A two C O three સાથે ઉકળવાથી કેલ્શિયમ કાર્બોનેટ, બોરેક્સ અને સોડિયમ મેટાબોરેટ મળે છે. અહીં આપણે જોઈએ કે કેલ્શિયમ કાર્બોનેટ કેલ્શિયમ કાર્બોનેટ અદ્રાવ્ય હોય છે, માટે તે આપણને અવક્ષેપ સ્વરૂપે મળી આવે છે અને આ અવક્ષેપનું આપણે ગાળણ કરી લઈએ તો કેલ્શિયમ કાર્બોનેટ દૂર થઈ જાય છે અને પ્રાપ્ત થતા દ્રાવણમાં દ્રાવણને સંકેન્દ્રિત કરીએ અને ઠંડુ પાડીએ તો આપણને બોરેક્સના સ્ફટિક મળે છે. હવે આ આપણી પાસે બોરેક્સ અને સોડિયમ મેટાબોરેટ બંનેનું મિશ્રણ છે. તો સોડિયમ મેટાબોરેટમાં ધારો કે આ મિશ્રણમાં આપણે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરીએ તો તે સોડિયમ મેટાબોરેટ સાથે કાર્બન ડાયોક્સાઇડ પ્રક્રિયા કરી અને આપણને બોરેક્સ આપે છે N A two B four O seven અને સોડિયમ કાર્બોનેટ છૂટું પડે છે. ચાર મોલ જોઈશું. એ જ રીતે અહીંયા બે મોલ અને અહીંયા આપણે બે મોલ કરીશું. એટલે કે કેલ્શિયમ કાર્બોનેટ અદ્રાવ્ય હોવાથી તે અવક્ષેપ સ્વરૂપે મળી આવે છે અને મળતા દ્રાવણમાં સોડિયમ મેટાબોરેટ અને બોરેક્સ થશે. જેમ આપણે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરીએ તો આપણને ફરી બોરેક્સ મળશે. હવે ત્રીજી બનાવટ જોઈએ તો બોરિક એસિડમાંથી બોરેક્સ. બોરિક એસિડ જેનું સૂત્ર છે H three B O three, boric એસિડમાંથી તો બોરિક એસિડ એટલે કે એચ થ્રી બીઓ થ્રીનું એસિડ છે, તેમાં આપણે બેઝ ઉમેરીએ N A two C O three તો તટસ્થીકરણની પ્રક્રિયા થશે, એટલે કે બોરેક્સ મળશે N A two B four O seven અને પાણી મળશે. આ ઉપરાંત કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો પડશે. હવે આ પ્રક્રિયાને આપણે બેલેન્સ કરીએ તો બોરોનના ચાર મોલ છે, તો અહીંયા આપણે ચાર મોલ લખીશું. હવે અહીં આપણે ઓક્સિજનના ટોટલ બાર અને ત્રણ એટલે કે પંદર મોલ છે, તો અહીંયા આપણે ઓક્સિજન માટે છ મોલ લખીશું તો છ અને સાત તેર અને બે પંદર થઈ જશે. એટલે કે એવું કહી શકીએ કે બોરિક એસિડનું N A two C O three દ્વારા તટસ્થીકરણ કરી અને બોરેક્સ મેળવી મેળવાય છે. આ પ્રાપ્ત થતા મિશ્રણને ગરમ કરી ઠંડુ પાડતા તેમાંથી બોરેક્સ સ્ફટિકમય સ્વરૂપે મળી આવે છે. હવે આપણે જોઈએ બોરી બોરેક્સના ગુણધર્મો. બોરેક્સના ગુણધર્મો.
સૌથી પહેલું જોઈએ તો બોરેક્સના બોરેક્સ ત્રણ સ્વરૂપે જોવા મળે છે. ત્રણ સ્વરૂપો છે તેના. પહેલું છે ત્રિપાર્શ્વીય, જેનું સૂત્ર છે N A two B four O seven into ten mole H two O. બીજું છે સ્વરૂપ અષ્ટફલકીય, જે છે N A two B four O seven into five mole H two O. અને ત્રીજું છે બોરેક્સ કાચ, જે છે N A two B four O seven. ત્રણ સ્વરૂપે યાદ રાખવાના છે. હવે આપણે તેના ગુણધર્મમાં, ભૌતિક ગુણધર્મમાં જોઈએ બીજું કે તે સફેદ કલરનો સ્ફટિકમય, ઠંડા પાણીમાં અલ્પદ્રાવ્ય અને ગરમ પાણીમાં વધુ દ્રાવ્ય ઘન પદાર્થ છે. ઘન પદાર્થ છે. ત્રીજું જોઈએ તો બોરેક્સનું જલીય દ્રાવણ, એટલે કે ધારો કે આપણે બોરેક્સમાં પાણી ઉમેરીએ તો જળ વિભાજન થાય છે અને આપણને H two H two B four O seven plus N A O H મળે છે. H two B four O seven, B four O seven minus two ion એટલે આપણે ટેટ્રાબોરેટ આયન કહેતા હતા, એટલે આને આપણે કહીશું ટેટ્રાબોરિક એસિડ અને આ છે સોડિયમ હાઇડ્રોક્સાઇડ. તો આપણે જોઈએ કે આ વીક નિબળ એસિડ છે અને આ પ્રબળ બેઝ છે. તો બોરેક્સનું આપણે જળ વિભાજન કરીએ તો દ્રાવણ આપણને બેઝિક મળશે. જલીય દ્રાવણ બેઝિક હશે કારણ કે તેમાં પ્રબળ બેઝ ઉદ્ભવે છે. ચોથું જોઈએ કે બોરેક્સને આપણે ગરમ કરીએ N A two B four O seven into ten mole H two O. તેને ગરમ કરીએ તો તેનું વિભાજન થતાં તે ફૂલે છે. N A two B four O seven મળે છે પ્લસ ટેન મોલ પાણી મળે છે. હવે આ વિભાજન થતાં તે ફૂલે છે, એને વધુ ગરમ કરીએ તો N A two B four O seven વધુ ગરમ કરતા તે જળવિહીન બને છે, પીગળીને જળવિહીન બને છે અને આપણને સોડિયમ મેટાબોરેટ આયન એટલે કે N A B O two અને બોરોન ઓક્સાઇડ એટલે કે બી ટુ ઓ થ્રી મળે છે. હવે N A two B O two N A B O two અને બી ટુ ઓ થ્રી એ કાચ જેવો પારદર્શક બોરેક્સ મણકો હોય છે. કાચ જેવો પારદર્શક બોરેક્સ મણકો બને છે. પ્રયોગશાળામાં આ બનાવટ શક્ય છે. ફરીવાર આપણે જોઈએ તો આ બોરેક્સને ગરમ કરતા તેનું વિભાજન થતાં તે ફૂલે છે અને સ્ફટિક જળ ઉડી જતા તે જળવિહીન બને છે, એટલે કે તે બોરેક્સ કાચમાં રૂપાંતર પામે છે. હવે તેને વધુ ગરમ કરતા તે પીગળીને કાચ જેવો પારદર્શક બોરેક્સ મણકો બને છે અને આપણે બોરેક્સ મણકો કહીએ છીએ. હવે પાંચમું જોઈએ, જો આ કાચ જેવો બોરેક્સ મણકો, તેમાં આપણે લઈએ બી ટુ ઓ થ્રી. આ કાચ જેવા બોરેક્સ મણકાને રંગીન ધાતુ આયનો સાથે સંપર્કમાં લાવીએ અને તેને ગરમ કરીએ. ધારો કે રંગીન ધાતુ આયન છે નિકલ, નિકલ વાળી ધાતુ એનઆઈ સંપર્કમાં લાવીએ અને તેને ગરમ કરીએ તો આયનને અનુરૂપ તે મેટાબોરેટમાં ફેરવાય છે, એટલે કે તે એનઆઈ બીઓ ટુ ટ્વાઇસ મેટાબોરેટમાં ફેરવાય છે અને આ મેટાબોરેટ એ રંગીન આયનમાં ફેરવાય છે. અહીં આપણે આને કહીશું nickel metaborate, nickel metaborate. Nickel મેટાબોરેટનો રંગ છે બદામી રંગ, બદામી રંગ. એ જ રીતે ધારો કે આ પારદર્શક બોરેક્સ મણકો એ કોબાલ્ટ આયન સાથે પ્રક્રિયા કરે, કોબાલ્ટ વાળા આયન સાથે પ્રક્રિયા કરે તો તે કોબાલ્ટ મેટાબોરેટ એટલે સીઓ બીઓ ટુ ટ્વાઇસ બનાવે છે, જેનો રંગ ભૂરો હોય છે.
એ જ રીતે જો આ B two O three chromium three plus ion સાથે પ્રક્રિયા કરે તો ક્રોમિયમ મેટાબોરેટ, ક્રોમિયમ અને મેટાબોરેટ છે એટલે કે બીઓ ટુ, આનો પ્લસ થ્રી ઓક્સિડેશન આંક છે, આનો માઇનસ બે છે, એટલે C R two B O two thrice chromium metaborate બનાવે છે. અને આ ક્રોમિયમ મેટાબોરેટ આયનનો રંગ લીલો રંગ હોય છે. એ જ રીતે આ બોરેક્સ જો કોપર સાથે પ્રક્રિયા કરે સીયુ ટુ પ્લસ આયન સાથે તો તે કોપર મેટાબોરેટ બનાવે છે. કોપર મેટાબોરેટનો રંગ પણ ભૂરો હોય છે. અને જો તે એમએન પ્લસ ટુ આયન સાથે ગરમ કરીએ તો તે એમએનબીઓ ટુ એટલે કે મેંગેનીઝ મેટાબોરેટ બનાવે છે, જેનો રંગ છે ગુલાબી. ફરીવાર આપણે જોઈએ, આ બોરેક્સ મણકો નિકલ આયન સાથે પ્રક્રિયા કરી બદામી રંગ, કોબાલ્ટ સાથે ભૂરો રંગ, ક્રોમિયમ સાથે લીલો રંગ, કોપર સાથે ભૂરો રંગ અને મેંગેનીઝ સાથે ગુલાબી રંગ આપે છે. હવે આપણે જોઈશું આ બોરેક્સના ઉપયોગો. તો સૌથી પહેલું આપણે જોયું તેમ તેનો ઉપયોગ પ્રયોગશાળામાં ગુણાત્મક પૃથ્થકરણમાં બોરેક્સ મણકા કસોટી કરવા માટે થાય છે. પ્રયોગશાળામાં બોરેક્સ મણકા કસોટી કરવા માટે ઉપયોગી છે. બોરેક્સ મણકા કસોટી કરવા માટે. બીજું છે તેનો ઉપયોગ માટીના ઘડા માટે રંગના ઉત્પાદનમાં, માટીના ઘડા માટે રંગના ઉત્પાદનમાં અને ગ્લેઝ કરવામાં થાય છે. ગ્લેઝ કરવામાં ઉપયોગી છે. ત્રીજું છે મીણબત્તીની બનાવટમાં તે ઉપયોગી છે. આ ખૂબ જરૂરી ઉપયોગ છે. ચોથું છે એન્ટિસેપ્ટિકનો ગુણધર્મ ધરાવતો હોવાથી ઔષધીય સાબુની બનાવટમાં ઉપયોગી છે. ઔષધીય સાબુની બનાવટમાં પાંચમું છે ઓપ્ટિકલ કાચની બનાવટમાં, ઓપ્ટિકલ કાચની બનાવટમાં. અને છઠ્ઠું છે કઠણ પાણીને નરમ બનાવવા માટે પણ ઉપયોગી છે. કઠણ પાણીને નરમ બનાવવા. ફરીવાર આપણે તેના ઉપયોગો જોઈ લઈએ. બોરેક્સના ઉપયોગો: પ્રયોગશાળામાં બોરેક્સ મણકા કસોટી કરવા માટે, માટીના ઘડા માટે રંગના ઉત્પાદનમાં અને ગ્લેઝ કરવામાં, મીણબત્તીની બનાવટમાં, ઔષધીય સાબુની બનાવટમાં, ઓપ્ટિકલ કાચની બનાવટમાં અને કઠણ પાણીને નરમ બનાવવા માટે ઉપયોગી છે.